તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ને આજે છે અગિયારસ, ને અગિયારસના દિવસે અમારી ત્યાં રામદેવજી મહારાજની ધજા મહોત્સવ થવાનો છે, તો આપણે એ વિડીયો બી લઈશું. તો ચાલો, બપોરના વાગી ગયા છે 2, જોઈ લો ત્યાં ઘડિયાળમાં. અને મેડમ હમણાં જ જસ્ટ આવ્યા કામેથી અને જોઈ લો આવીને જ સીધા કિચનમાં લાગી ગયા છે. તો મેડમ, શું તૈયારી કરો છો તમે કિચનની અંદર?
અત્યારે હું ભાખરીનો લોટ મથું છું ને આપણે બનાવવાના છે લાડવા.
ઓકે
તો ભાખરી બનાવશું અને મસ્ત લાડવા બનાવશું, કેમ કે આજે રામદેવ પીર બાપાની ધજા પણ છે.
ઓકે,
એના માટે તો એકચ્યુઅલી ગોર પાપડી બનાવવાની હોય, પણ હવે ગોર પાપડીની જગ્યા પર હું લાડવા બનાવ્યો તો ગણપતિ બાપાને બી પ્રસાદીમાં થઈ જાય ને રામદેવ પીર બાપાને બી પ્રસાદીમાં થઈ જાય.
હા ઠીક છે.
ને બાજુમાં પણ ગણપતિ બાપા છે, તો મારો વિચાર છે કે ત્યાં બી દર્શન કરી આવશું.
હા, ત્યાંય આપણે ઉમંગના ઘરમાં ગણપતિ બાપા આવ્યા છે, તો ત્યાંય આપણે જવાનું છે, કેમ કે ઉમંગના ઘરમાં બી 10 દિવસનો ગણપતિ આવે છે અને આમની ફયત થાય છે, ઉમંગ આમનો ભાઈ થાય, તો ત્યાં ગયા નથી, તો આજે ત્યાં બી દર્શન કરતા આવશું આપણે.
તો જો મસ્ત ભાખરીનો લોટ એકદમ સારી રીતના થઈ ગયો છે. તો હવે ભાખરી બનાવીએ. આમ તો શું છે, આવી રીતના મુઠિયા કરી ને તેલમાં ફ્રાય કરીએ આવી રીતના, પણ આજે ભાખરી બનાવીને આપણે બનાવશું લાડવા.
હા બરાબર, જોઈ લો લોટ મઠ્ઠા મઠ્ઠા થાકી ગયા છે એકદમ.
આનો કેમ કે આને કડક લોટ મથવો પડે ને ભાખરીનો થોડો.
દમ નીકળી ગયો. અને અહીંયા સ્વીટુડી જોઈ લો, ખાઈ પીને મસ્ત આરામથી એની જગ્યા ઉપર સૂઈ ગઈ છે. તો હવે ભાખરી બનવાનું પ્રોસિજર સ્ટાર્ટ થઈ ગયું. તો આવી રીતના જોઈ લો ભાખરી વણી લેવાની છે. આમ તો નાસ્તામાં તો મેડમ નાની નાની ભાખરી બનાવે મસ્ત, આટલી બિસ્કિટ, પણ આ શું છે કે આ છે નાનખટાઈ ભાખરી.
બિસ્કિટ ભાખરી. તો આપણે આવી રીતના બી એકવાર બનાવેલ છે, વ્લોગ છે આપણો ભાખરીને.
એવું છે. હા, ભાખરીનો બ્લોગ છે, તમે જોવો જરૂર.
જો સ્વીટ પૂડી ઉઠી ગઈ, કઈ બી બનાવીને.
એ એડજસ્ટ કરે છે, નહીં નહીં, એ એડજસ્ટ કરે છે. એની ચાદર વગેરે જોઈ લો એકદમ, એના મજા નહીં આવે, રસ નહીં આવે જ્યાર સુધી એમ ચાદર બધું એડજસ્ટ નહીં કરે ત્યાર સુધી. ગોલ ગોલ ચકેરી ભમ ભમ. તો એક ભાખરી આમાં જતી રહી છે.
તો મિત્રો
જોઈ લો, એક બાજુ આપણું ફર્સ્ટ ક્લાસ શેકાઈ ગઈ છે ભાખરી, અને હવે બીજી બાજુ મૂકી છે. ને પછી એને આનાથી પાવભાજીના ક્રશરથી આમ દબાવી દબાવીને દબાવી દબાવીને એને કડક કરશું આપણે. જોઈ લો મેડમ, ભાખરીનું બી આવે છે ને, ખબર છે, લાકડાનું, આપણે એ લઈ લઈશું.
હા, એ લઈ આવશું. ખાખરા બનાવવાનું, ભાખરી બનાવવાનું એ આવે.
હા, એ બધું સરખું જ આવે છે. એકચ્યુઅલી શું છે મિત્રો, લાવી તો બધું દઈએ, કેમ કે ઘણા ઘણા આપણા સબસ્ક્રાઈબર છે એ ઓલું મસાલિયું શું કહેવાય, મસાલા રાખવાનું, પણ આપણી પાસે જગ્યા નથી મિત્રો, સમજ્યા?
હા, પણ હવે પ્લાસ્ટિકનું લઈ લેશું, સ્ટીલનું તો નથી, બહુ મોટું મળે, તો પ્લાસ્ટિકનું આપણે જઈને લઈ લેશું.
આપણે આગળ મેઇન સ્પેસ નથી.
ગણપતિ જાય ને પછી બધું લઈ આવશું.
હા ચલો, એક લઈ લેશું આપણે.
તાવડી પણ લઈ આવશું, એક ટ્રાય કરશું, રોટલા તાવડીમાં મસ્ત થાય.
તાવડી તાવડી.
અને એકદમ કડક કરશું, અંદરથી બી જરા શેકાઈ જાય ને.
અમારી મેડમને વાસણ ભેગા કરવાનો બહુ શોખ છે. ડ્રાવરની અંદર 3 તવી, 2 ફ્રાય પેન, આ ડબ્બાની આ અહીંયા છે, આ કમ્પાર્ટમેન્ટમાં વંડર શેફના 3 કડાઈ છે, ફૂલ સેટ.
ફૂલ સેટ.
એટલે કોને ખબર વાસણ ઉપર આટલો પ્રેમ.
હજી માળિયા પર ઘણા છે, પણ જ્યારે બનાવવાનું હોય ને ત્યારે આમ કંટાળ આવે, અરે યાર ક્યાં માળિયા પરથી કાર્ય હે ને.
હા, મોટા મોટા ટોપ છે, સમજ્યા? 20-25 જણા જમી લે ને એટલા મોટા મોટા ટોપો લઈને રાખ્યા છે. કેમ વધારે જમણવાર કરવાનું હોય?
તો ક્યારેક મહેમાન આવ્યા તો.
મહેમાન તો આપણા ઘરમાં આવ્યા જ રાખે છે મિત્રો. દેશમાંથી એટલા આવ્યા છે પબ્લિક બાપાના દર્શન કરવા માટે, લાલબાગના બાપાના. અને આજનો જે ધ્વજા મહોત્સવ છે, હા, કે અહીંયા એકદમ પ્રભાત ફેરી કાઢે અને પછી સાંજના ડીજે એટલે ઢકચક ઢકચક ઢક નામ નાચે ગાય કૂદે, એટલે બહુ મજા આવે.
આજે રામદેવ પીર ધજા અને વિસર્જન, ગણપતિ બાપાની વિસર્જન.
પાછું પ્લસ વિસર્જન એટલે બહુ પબ્લિક આવે.
એટલે વિસર્જન તો હજી 3 દિવસ છે, પણ અહીંયાની અમારે ગણપતિ બાપાના વિસર્જનમાં બી ફ્રેન્ડ્સ બહુ જ સારું લાગે.
હા, બહુ બહુ મજા આવે, ખરેખર મજા આવે.
અમારા તો બહારના વિસર્જન થાય ને એટલી પબ્લિક આવે ને, ગોળ ગણપતિ બાપાના વિસર્જનમાં પબ્લિક આવે, બાપરે.
હા, ગોળ ગણપતિ બાપા અમારા ખતરનાક પબ્લિક આવે છે.
એ બી બ્લોગ લેશું, તમને બતાવશું.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. અમારા બેઉ ચેનલમાં લેશું, હિન્દીમાં પણ લેશું, ગુજરાતીમાં પણ લેશું.
બે બે ચેનલમાં નથી જોશું હવે.
આપણે બે બે આમ બે ફોન આમ આમ લઈને આમ કેવી રીતના કરવું હું કન્ફ્યુઝ થઈ જાઉં છું.
હા
એવો આપણે એવો છે ને ટ્રાયપોડ લેવો પડશે.
ના, આજે તો ફ્રેન્ડ્સ જે ગુલાલ ઉડશે ને એ તમને આજનો વિડીયો જોતા રહેજો, મજા આવશે તમને.
હા, તો બી હવે મેડમ ગુલાલ ઓછો થઈ ગયો.
કેમ કે અમારા તો પણ
પહેલા તો 100-100 200-200 કિલો ગુલાલ ઉડી જતો.
હજુ છે,
હા, ઉડે છે, ઉડે છે ગુલાલ.
કેમ કે ધજા એટલે આપણા માટે આમ બહુ મોટો દિવસ છે.
રામદેવજી મહારાજ, હા,
હા, સાબુદાણાની ખીચડી સમાજ તરફથી, અમારા જે ખારવા સમાજ તરફથી પ્રસાદી તરીકે હોય,
પ્રસાદી તરીકે. પછી નાના છોકરાઓને આઈસ્ક્રીમ, હમણાં શરબત.
ઘણું બધું છે, શરબત છે.
હા, 4 વાગે તો શરબત સ્ટાર્ટ થઈ જશે. કોલ્ડ ઓલું શું કહેવાય, દૂધનું શરબત.
અમારા ખારવા લોકોના તહેવારો બહુ મજા આવે ફ્રેન્ડ્સ, ખારવા લોકોના તહેવારમાં બહુ મજા આવે.
આ શું કરો છો?
એમ જ જરા
આ કઈ મેં નવી સ્ટાઇલ જોયો, ખરેખર અદ્ભુત. જોઈ લો, પારસી ડેરીનું ઘી. થોડું ઘીનું આમ લેબલ બતાવી દો, પારસી ડેરી.
હમણાં છે ને થોડું થોડું ઘી લગાવીને રેવા દે, કેમ કે એને તો પછી મિક્સરમાં આપણે પીસવાનું છે.
ક્રશ કરવાનું છે, બરાબર.
જમવાનું તો નથી બનાવ્યું ફ્રેન્ડ્સ, કેમ કે કાલે જે ચણા બનાવ્યા હતા ને, ચણાનું શાક ને રાઈસ, એ અત્યારે બચ્યું છે, કાલનું બચ્યું છે, તો એ ખાઈ લેવાનું,
હા, અમારા ઘરમાં વેસ્ટેજ નહીં. બચ્યું હોય ફ્રીજમાં મૂકી દો, બીજા દિવસે ગરમ કરીને ખાઓ તો જે બનાવ્યું હોય એના કરતાં વધારે ટેસ્ટ થઈ જાય છે.
ટેસ્ટ લાગે.
ફ્રીજમાં મૂકેલું ખાઈએ છે ને આપણે, ખરેખર ઘણો ટેસ્ટ થઈ જાય છે.
તો જોઈ લો, ભાખરી નંબર 2 અને ભાખરી નંબર 3 એ વણાય છે એમ આટલા ઉપર.
ભાખરીનો આખો ટેસ્ટ જ અલગ થઈ જાય ને, રોટલી ભાખરી રોટલા
એક દિવસ આમ તમને દયા બયા આવે તો બિસ્કિટ ભાખરી નાસ્તામાં થઈ જાય.
થઈ જશે, થઈ જશે, બધું થઈ જશે. ટાઈમ મળવો જોઈએ સવારના.
હા, આપણે ભાખરીનું ઓલું પ્રેસ કરવાનું પણ લેતા આવશું, સારું એવું લાકડાનું.
હવે ત્યાં ક્યાં આપણે ગયા હતા કઈ ભાખરી હોટલમાં, આમ ગરમા ગરમ ઘી નાખીને આમ એ લોકો પાસે તો કપડાનું હતું ઓલું, આમ ભાખરી નાની નાની બિસ્કિટ ભાખરી કેટલી એમ પ્રેસ કરતા જાય ને એ લોકો, કેવી બનાવે ને, મસ્ત બનાવે ને.
હા, એ કાઠિયાવાડમાં બહુ ખાવા મળે.
અહીંયા આપણે ત્યાં સીપી ટેન્ક બી જૈન ઉદ્યોગમાં મળે, વેચાય જ ને ભાખરી,
વેચાય છે એ લોકો. હા, મહિલા મંડળ છે એમાં વેચાય છે.
મહિલા મંદિર. હા,
આ ભાખરીને જેટલી કડક કરો એટલી મજા આવે.
જો હવે થઈ ગઈ છે ને. હવે આને તો પેલા હું ફટાફટ ફ્રેન્ડ્સ બનાવી લઉં, પછી આગળની પ્રોસેસ તમને બતાવું.
ઓકે, તો મિત્રો બધી ભાખરી થઈ ગઈ છે અને હવે જોઈ લો એને ચૂરો કરવાનો વારો આવી ગયો છે મિક્સરની અંદર. તો બધી જ ભાખરી લઈ લીધી છે. તો મિત્રો જોઈ લો એકદમ મસ્ત ફાઇન ક્રશ થઈ ગયો છે બધો જ. તો ફરીથી એને એક બાઉલની અંદર ટ્રાન્સફર. તો મિત્રો જોઈ લો કઢાઈ નંબર 2. હવે એમાં નાખશે અમારી મેડમ 1 ચમચા, 2 ચમચા, 2 ચમચા શુદ્ધ દેશી ઘી. હજી ઈરાદો બદલાઈ ગયો, 3 ચમચા.
જોશું પછી જરૂર લાગશે તો પાછા ઘી નાખશું.
હા, ઓલરેડી ઓલામાં તો આપણે એકદમ નાખેલું જ છે.
તો હવે ઘી
જોઈ લો ઘી બી એકદમ ફર્સ્ટ ક્લાસ ઓગળી ગયું છે ઘી એકદમ.
હવે નાખી લઈશું ગોળ.
તો ગોળ નખાઈ ગયું છે. અને
અંદાજથી જ મેં ગોળ લીધો ફ્રેન્ડ્સ, હવે કંઈ અંદાજ નથી.
એ તો ભગવાનની પ્રસાદી આપણે અંદાજે જ બનાવીએ, એ પરફેક્ટ જ બને, સમજ્યા?
અને એકદમ બહુ પાઈ નથી કરવી, આમ મીડિયમ જ રાખશું.
નહીં તો ગોળ પાપડીની જેમ કડક થઈ જશે.
<laughs> કડક થઈ જશે.
કડક લાડવા.
ચાલશે. આજે કાંઈ બી બનાવાય, ગોળ પાપડી બનાવો કે લાડવા બનાવો. એકચ્યુઅલી આજે તો ગોળ પાપડી જ બનાવાય.
પણ ગોળ પાપડી તો ચણાના લોટની બને ને?
ઘઉંના લોટની બને.
એવું છે?
ભાખરીના લોટથી ગોળ પાપડી બને.
નહીં, આપણે આઈડિયા નથી.
ચણાના લોટથી તો મોહનથાળ બને.
મોહનથાળ બને?
હા.
ઓકે.
તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લો, હવે ગોળ એકદમ પીગળી ગયો છે. તો હવે બસ થયું, કેમ કે ગોળનો કલર બી ચેન્જ થઈ ગયો છે. તો હવે આની અંદર છે ને આપણે થોડું પાણી નાખી લઈશું.
અને સુગંધ નીકળી આમ સુગંધ. આહા હા હા હા, જે ગોળ અને ઘીનો કોમ્બિનેશન છે.
લાડવા 2-3 દિવસ રાખવા હોય ને ફ્રેન્ડ્સ, તો થોડું પાણી નાખવાનું, અને આજે જ ખાવા હોય ને તો થોડું દૂધ નાખવાનું. તો હવે આપણા નાખી દઈએ આપણે આ જે ભાખરી.
એમ એવું. ઓકે, આ એક માહિતીની ટિપ્સ આપી છે આપણા મેડમે કે પ્રિઝર્વેટિવ તમને 2-3 દિવસ સુધી લાડવા રાખવા હોય તો પાણી નાખો અને સેમ ડે તમને ખાઈ જવાનો હોય તો તમે દૂધ નાખો, થોડું.
દૂધ નાખવાનું.
તો હવે બસ આપણે મારે ખ્યાલથી પતી જ ગયું છે ને પ્રોસિજર કે હવે એકદમ હા, એટલે સીધા લાડવા જ વાળવાના છે.
મિક્સ થાય. લાડવા નહીં વારે, આપણી પાસે ઓલો પેલો ચમચી છે ને પ્લાસ્ટિકની, એ શેપ આપશે.
ઓકે, હા હા બરાબર. મેડમે ચમચી લીધેલી છે, ડિઝાઇનર ચમચી.
ખાલી એક વસ્તુ આપણી પાસે નથી.
મોદક બનાવવાનું તો
ના, મોદક બનાવવાનું નહીં. પેલું વ્હાઈટ વ્હાઈટ શું આવે, ઝીણું ઝીણું ખસખસ.
ખસખસ.
હા, એ જોવે, <laughs> એ જોવે આના ઉપર નાખવા માટે ચાલશે.
ખસ ખસ, તું અહીંયાથી ખસ. એ
બદામ ના, બદામ મૂકી લેશું એક.
તો જોઈ લો, જેટલું હતું બધું જ ઘી નાખી દીધું.
હવે ગેસ કરી લેશું બંધ ને
લાડવા વાળી લેશું. તો મિત્રો જોઈ લો, અહીંયા લાડવા વાળવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, એ પણ યુનિક સ્ટાઇલમાં. આવો ડિઝાઇન વાળો ચમચો લાવ્યા હતા મેડમ, એ ચમચાની અંદર જોઈ લો, પણ મસ્ત શેપ લાગે છે આમ લાડવાનો. હે મેડમ?
આ છે ને આમ પ્રેસ કરી લેવાનું પછી ને પછી શાંતિથી આમ મૂકી દેવાનું, થઈ જાય.
થઈ જાય.
ચમચા, આ બધા ચમચા આના માટે જ કામ લાગે. પેલા આપણે લાડવા કરતા હતા, તો હવે આ ચમચી બધી આવી ગઈ ડિઝાઇન માટે.
શેપ, હા, ડિઝાઇન વાળો. તો ચાલો મિત્રો, આ બધું બની જાય, તૈયાર થઈ જાય.
એકદમ સિમ્પલ છે, જો નાખવાનું. ઘી ઓછું લાગે છે ફ્રેન્ડ્સ, પણ ખતમ થઈ ગયું ઘી, ચાલશે.
એકચ્યુઅલી ઘી ખતમ થઈ ગયું, બાકી ઘીની કોઈ કંજૂસી નહીં થાત.
ને ઘરમાં બી બનાવવાનું, ઘી બનાવવાનું છે. મલાઈ આપણું થઈ જ ગયું છે, ફ્રીજમાં પડી છે મલાઈ.
હા, પણ હવે ગણપતિ વિસર્જન થઈ જાય, બાપા વિસર્જન થઈ જાય પછી બધું કરશું આપણે. હવે 2 દિવસ આટલું ગાય રહેશે ને.
કેમ કે ઘી આમાં ઘણું જોવે, પણ ઘી ખતમ થઈ ગયું, ચાલશે હવે.
વાંધો કાંઈ વાંધો નહીં, એમાં શું છે,
બાકી સ્વીટ ને બધું તો મને બરાબર દેખાવામાં બરાબર લાગે છે.
પરફેક્ટ છે. આમ તો ઘી બી મને બરાબર જ લાગે છે.
નહીં, ઘી જરા જોવે, આ સૂકું સૂકું નહીં જોવે, ઘી જરા જોવે.
અચ્છા, કાંઈ વાંધો નહીં. હવે આ વર્ષે બાપાને સૂકા લાડવા ખવડાવી દે. બાપા ભાવના ભૂખા છે. ભાવ બાપાને એમ નથી કે મારે ઘી વધારે જોવે, મારે આ વધારે જોવે.
સાચી ભક્તિ જોવે.
બાપા ભાવના સાચી ભક્તિ છે, સાચી વાત છે.
મન સાચું તો બધું સાચું.
બધું સાચું. મન ચંગા તો બાકી ગંગા, એ શું ડાયલોગ છે ને હિન્દીમાં, એવું કંઈક છે. તો ફ્રેન્ડ્સ, આપણા અહીંયા લડ્ડુ તૈયાર છે. જોઈ લો કેટલા ફાઇન શેપ છે અને ઘણી મહેનત કરી અમારી મેડમે.
પણ આજે મને મૂર નહીં લાગ્યું જરા.
એ તો થોડું ઘી ઓછું છે એટલે મેડમને મૂળ નહીં લાગ્યું. વાંધો નહીં, હવે ભગવાન ભાવના ભૂખા હોય.
ચાલો હવે પ્રસાદી મંદિરમાં ધરી લે.
તો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા બ્લોગમાં. ત્યાર સુધી અમારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
ને કાલનો વિડીયો ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, કેમ કે અત્યારે 4 વાગી ગયા છે, 5:30 વાગે આપણે ધજા ચડાવશે અહીંયા.
તો એનો આપણે અલગ જ વિડીયો બનાવશું, તો એ વિડીયો આ તમને કાલે જોવા મળશે. તો આપણે હું એમ કહેતો હતો કે અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જે નવા આવ્યા હોય ચેનલ ઉપર એ પણ સબસ્ક્રાઈબ કરીને જોજો. ઘણા સારા સારા વિડીયોઝ તમને મળશે અમારા વ્લોગ ચેનલ ઉપર. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.